હજીરા ઘોઘા રોરો ફેરી સર્વિસમાં દારૂની હેરાફેરી તથા ઓવરલોડ ટ્રકની હેરાફેરી કરાતા મુસાફરોના જીવ જોખમમાં મુકાયા છે. રોજિંદી રોરો ફેરી સર્વિસમાં ઓવરલોડ ટ્રકો ભરીને સુરતથી ભાવનગર મોકલાતી હોવાની રજૂઆત થઈ છે. જોકે આ મામલે કોઈ નિરાકરણ હજી સુધી આવ્યું નથી. હવે મુસાફરો સાથે ઓવરલોડ ટ્રક ભરીને જતા મધદરિયે કોઈ દુર્ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ, તે પ્રશ્ન ઊભો થયો છે. વાહન વ્યવહાર વિભાગની સાથે સુરત આરટીઓ પણ આંખ આડા કાન કરી રહ્યા છે. હજીરા રોરો ફેરી સર્વિસમાંથી દારૂનો જથ્થો ઝડપાયા બાદ હવે જીપ્સમ, રોક અને કોલસાની ઓવરલોડ ટ્રકની હેરાફેરી થતી હોવાની ગંભીર રજૂઆત થઈ છે. સુરતના પોર્ટ પરથી મોકલાતી કોલસાની ટ્રક ઓવરલોડ હોવા છતાં રોરો ફેરીના સંચાલકો બિંદાસ રીતે ટ્રકની હેરાફેરી કરી રહ્યા છે. રોરો ફેરીમાં માત્ર ટ્રક જેવી વસ્તુઓ જ લઈ જવાતી નથી, પરંતુ મુસાફરોને પણ લઈ જવામાં આવે છે. હવે એક બે નહીં, પરંતુ રોજિંદા 59 જેટલી ઓવરલોડ ટ્રક ભરીને લઈ જવામાં આવે છે. આ અંગે વાહન વ્યવહાર વિભાગની સાથે સુરત આરટીઓને પુરાવા સાથે જાણ કરવામાં આવી હતી. Surat District Truck Owners Welfare Association દ્વારા આ અંગે ગાંધીનગરથી લઈને સુરત સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આરટીઓ જ નહીં, પરંતુ પોલીસ દ્વારા પણ કોઈ જ પગલાં ભરાયા નથી. આરટીઓ અને પોલીસની આડોડાઈને કારણે રોરો ફેરીના સંચાલકોને ઓવરલોડ ટ્રક લઈ જવા મોકળું મેદાન મળી ગયું છે. Surat District Truck Owners Welfare એસોસિએશનના યોગેશ સેલડિયાએ જણાવ્યું કે દરિયાઈ માર્ગ પરિવહન દ્વારા જે રોરો ફેરીમાં પેસેન્જર તથા ઓવરલોડ વાહનો રોરો ફેરી દ્વારા સુરતથી ભાવનગર ઘોઘા અને ભાવનગર ઘોઘાથી સુરત હજીરા પરિવહન થાય છે, જે સ્થાનિક આરટીઓ સુરત તથા ભાવનગર જાણ હોવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. રોરો ફેરીની કંપની ચલાવનાર પોતાના પર્સનલ બેનિફિટ માટે પરમિટ કરતાં વધારે માલ ભરતા હોવાથી અને ઉપરથી પર ટન 200થી 300 રૂપિયા વસૂલે છે, તો આ કંપનીને કોઈ જ કહેવાવાળું નથી. વધુમાં જણાવ્યું કે સરકારને નમ્ર વિનંતી છે કે દરિયાઈ માર્ગે રોરો ફેરીમાં જે વાહનો ચડાવવામાં આવે છે તે વાહનો ફૂલ ઓવરલોડ હોય છે અને આવા તોતિંગ ઓવરલોડ વાહનો રોરો ફેરીમાં ચડાવતા અથવા ઉતારતા કોઈ અકસ્માત થાય કે કોઈ મુસાફરોના જીવ જોખમાય તો આની જવાબદારી કોની રહે?
યોગેશભાઈ શેલડિયા, સુરત ટ્રક એસોસિએશન વતી.
શું આપની રજૂઆત છે અને શા માટે આ રજૂઆત કરવી પડી છે?
અમારી રજૂઆત એ છે, સુરતથી ભાવનગર જે રોરો ફેરી ચાલે છે એમાં ઓવરલોડ ટ્રકો લઈ જાય છે. 3થી 4 વાર રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર ધ્યાન આપતું નથી એમાં.
શું માંગણી છે તમારી?
અમારી માગણી એ છે કે ભાઈ, સરકારના નીતિ નિયમ મુજબ માલ લઈ જાય તો સારું પડે, નકર જો કાલ સવારે ઓવરલોડના હિસાબે બોટ ડૂબી કે કાંઈ પણ બનાવ બન્યો તેનો જવાબદાર કોણ રહેશે?
કઈ પ્રકારની આખી આરો છે ટ્રક લઈ જવાની અંદર કેટલા ટન ટ્રક લઈ જઈ શકાય છે?
10 ટન, 18 ટન હોય છે, 24 ટન હોય છે અને 33 ટન ને 40 ટન એવું માલ લઈ જવો પડે છે ગાડીમાં.
કેટલા ટન લઈ જવામાં આવે છે?
ગાડીના નીતિ નિયમ મુજબ કરતાં 5 ટનથી લઈને 15 ટન સુધી ઓવરલોડ લઈ જાય છે.
આ કેટલું જોખમી ગણી શકાય?
જોખમ એટલું ગણી શકાય કે જો ઓવરલોડ થશે તો જેમ આપણે બરોડામાં જે છોકરાની બોટ બુડેલી એ રીતનો બનાવ બની શકે ખરો અમારા અંદાજે.
આરટીઓ જે પાસિંગ કરેલા હોય છે ટ્રકો અને આમાં કેમ કઈ રીતે તફાવત કરી દેતા?
આરટીઓમાં એવું છે કે અમુક ગાડીઓ સુરતમાં અને સુરત અને નવસારી જિલ્લામાં એવી ચાલે છે, કાયદેસર ગાડીનું પાસિંગ હોય છે 55 ટનનું અને ગાડીને ઊભી રાખીને ચેક કરે તો 27 ટનનું કાગળ એની પાસે 55 ટનના પાસિંગના હોય છે અને ગાડી હોય છે 27 ટનની પાસિંગ, અને એમાં જ્યારે મૃત્યુ પામશે ત્યારે ઇન્સ્યોરન્સ કંપની પૈસા નહીં આપે.
આમાંથી સરકારને બી શું નુકસાન થાય?
સરકારને આમાં કાંઈ નુકસાન ન થાય, પણ જે સરકારી અધિકારી જે છે એને બધાને સેક્શન આવ્યા કરે.
વાત કરીએ તો કેટલા સમયથી તમારી આ માંગણી હતી?
અમારી એક વર્ષથી ત્યાં માંગણી છે અને અમે 4થી 5 વાર ગાંધીનગર રૂબરૂ લેખિત અરજી આપવા છતાં હજી સુધી એની ઉપર પગલાં કોઈ લેવાના નથી.
એક નંબરની સરકાર હોવા છતાં બી એક વર્ષની માંગણી કઈ રીતે આને જોઈ રહ્યા છો?
એમાં એવું કહેવામાં આવશે કે ભાઈ એ લોકોથી કાંઈ થવાનું નથી, આ ચાલવા દ્યો.